પોરબંદરમાં સોરઠિયા પ્રજાપતિ સમાજના વૃદ્ધે રામ મંદિરને એકાવન હજાર રૂપિયાનું અનુદાન આપ્યું હતું, ત્યારે હવે તેમણે પોતાના સમાજમાં શૈક્ષણિક હેતુ માટે બે લાખ અગિયાર હજારનું એક સંસ્થાને અનુદાન આપ્યું છે તેવું સંસ્થાના સભ્યોએ જાહેર કર્યું છે અને તેને ભિક્ષુક નહીં પણ ભાગ્યશાળી ભામાશા ગણાવ્યા છે. શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળના પ્રમુખ વિજય ગોહેલે જણાવ્યું હતું કે પ્રજાપતિ નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા કેદારેશ્વર મંદિરની બહાર બેસીને જે આર્થિક સહયોગ મળે તેમાંથી મંદિરમાં પણ રૂપિયા એકાવન હજારનું દાન કર્યું છે. પોરબંદરમાં લીમડા ચોક, ઠક્કર પ્લોટ, શારદા મંદિર પાસે જૂની ઓરડીમાં રહેતા એંસી વર્ષના પ્રજાપતિ નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડાના પરિવારમાં આધારભૂત લોકોના અવસાન પછી એકલવાયુ જીવન જીવે છે. દિવસ દરમિયાન કેદારેશ્વર મંદિર બહાર બેસે છે અને લોકો ભિક્ષુક તરીકે નહીં પરંતુ રાજી ખુશીથી આર્થિક સહયોગ પણ આપે છે. નાનજીભાઈએ સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને શૈક્ષણિક હેતુ માટે બે પોઈન્ટ અગિયાર લાખનું દાન આપીને સમાજને ભામાશાના દર્શન કરાવ્યા છે. વિદ્યોતેજક મંડળે અગાઉ નાનજીભાઈને સંસ્થામાં રહેવા જગ્યા આપી હતી, પરંતુ ત્યાં રોકાયા વગર તેઓ કેદારેશ્વર મંદિરે નિત્યક્રમ જાળવી રાખેલ હતો. વિદ્યોતેજક મંડળે ભાગ્યશાળી ભામાશા નાનજીભાઈની હયાતીની જિંદગી સુધી સાચવવાની જવાબદારી લીધી છે અને તેના દાનની તકતી પણ લગાવાશે એમ પ્રમુખ વિજયભાઈ ગોહેલે જણાવ્યું છે.